ભારતીય મૂળની અમેરિકન અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સે ગુરુવારે સાંજે ભારતીય સમય અનુસાર સાંજે 6 કલાકે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ISS પર સ્પેસ વોક શરૂ કર્યું હતું. જોકે આ દરમિયાન અવકાશ યાત્રી બુચ વિલ્મોર પણ તેમની સાથે હતા. લગભગ 5 કલાક સુધી ચાલેલા આ સ્પેસ વોક દરમિયાન બંને ISS ના બાહ્ય ભાગને સાફ કર્યો હતો અને માઇક્રો ઓર્ગેનિઝમ પ્રયોગો માટે નમૂના લેવામાં આવ્યા હતા. જોકે રિપોર્ટ્સ અનુસાર આનાથી ખબર પડશે કે ISS પર સૂક્ષ્મ જીવો જીવંત છે કે નહીં. આ સિવાય તૂટેલા એન્ટેનાનો પણ ISS થી અલગ કરવામાં આવ્યો હતો. નાસાએ જણાવ્યું હતું કે જો ત્યાં સૂક્ષ્મ જીવો મળી આવે છે તો પ્રયોગ એ સમજવામાં મદદ કરશે કે તેઓ અવકાશના વાતાવરણમાં કેવી રીતે ટકી શકે છે અને પ્રજનન કરે છે તે જાણવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને તેઓ અંતરિક્ષમાં ક્યાં સુધી મુસાફરી કરી શકે છે. આ સૂક્ષ્મ જીવો ચંદ્ર અને મંગળ જેવા ગ્રહો પર ટકી શકશે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે. ભારતીય મૂળની અમેરિકન અવકાશ યાત્રી સુનીતા વિલિયમ્સે ગુરુવારે સાંજે ભારતીય સમય અનુસાર સાંજે 6 કલાકે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન